તો આપણે અત્યારે સુરેન્દ્રનગર આનંદ મેળામાં આવી ગયા છીએ અને જો આપણે લાઈવ કર્યું છે, કરાવી છે બધાને. હવે તો જલ્દીથી તમે બધા લાઈવમાં આવી જાઓ. આમાં કઈ ન હોય, આમાં મજા. સુરેન્દ્રનગરના મેળામાં આપણે લાઈવ થઈ ગયા છીએ. તમને લોકોને અવાજ આવતો હોય તો કમેન્ટ કરો, અવાજ આવે છે કે નહીં, બધા કમેન્ટ કરી દો. શું કે મિત્ર જેમાં હાલ મેળામાં આવતો રે મેળામાં. હા, ધેરો ધેરો, અલા ઊંધું ક્યાં ફેરવું?
આયા આનંદ મેળામાં એ આનંદ મેળો ચાલુ હે. આનંદ મેળામાં જો છોકરાઓને બેવાય રહ્યા. આવો જ ને, આવું હોય ને આનંદ મેળામાં. અવાજ આવે હે મારો?
એક હાથે તોય ટાટા કરે.
ના, ક્યાંય કોલેજમાં નહીં, ક્યાંય નથી ચાલુ. બધે બધે કાઢવા માંડ્યા એટલે તો અમે આયા આયા. કોલેજમાં ને વઢવાણ બે બંધ હે. લાઈવ ચાલુ. મિત્રો, લાઈક કરી દો લાઈવ ને અને કમેન્ટ કરતા રહો.
જો હું લાઈક કરી દઉં.
અવાજ આવે છે જોતો અમારો? એ ન થાય લાઈવ. અવાજ આવે છે? હાલો,
હા, જે કર.
મારો અવાજ નથી આવતો?
હા, એ તમે બોલો યાર. તો આવું મોકલ્યું તમારે આમ શું હોય?
બિલ આવશે. હા,
એ પકડી લો.
જો સુરેન્દ્રનગરના મેળામાં અમારે આવી સરસ મજાની બધી અત્યારે રાઈડો છે. આ તો હવે લગભગ જન્માષ્ટમી પૂરી થઈ ગઈ તો આ મેળો ચાલુ છે. અને આ એન્ટ્રી ફી વાળો મેળો છે. આમાં તમારે એન્ટ્રી ફી પર પર્સન 10 રૂપિયા હોય છે. ને આ સારો મેળો છે, નાના છોકરા માટે the best મેળો છે. જો આ નાના છોકરાની બધી રાઈડ્સો સારી છે. છોકરાઓને જો બધાને મજા આવે એવી રાઈડ્સો છે. હા, ઢીંગો. હાલો એને મેળો કરવો એને સુરેન્દ્રનગરમાં.
જો આ બધા સરસ મજાના નવા ચકડોળ આવી ગયા નાના છોકરાઓ માટે, અને સ્ટોલે છે બધા. સરસ મજાનો મેળો ને બધું જામ્યું છે. જો આ બધું જોરદાર છે વસ્તુ. ગીત ચાલુ થઈ ગયા છે. હવે આપણે એમાં ન જવાય. હા, જીઓ તો ખરો તું. આમથી આમ ફરીને આમ જતા રહે. અરે આ ફરવાનું ક્યાં આયા? થોડો મોટો મેળો હે ભૂંડા. હવે આટલું બેઠા બેઠા ઘણું કહેવાય. હાલો મજા આવે શ્લોકભાઈ, મજા આવે હે ને?
હા.
જો નવી રાઈડ હે. એમાં ધૈર્ય કેવી રીતે બેઠો?
હા, ઉપર આમાં પકડી.
હતું ઓલા મેળામાં યાર, અહીંથી આમ જતા રહે. ના ભાઈ ના, બધા એમ નો બે બે કરે. જો આ મેળાનું છે ઊંચું ચકડોળ. તમે જુઓ, સુરેન્દ્રનગરનો મેળો આવો થાય, બધા જુઓ. સુરેન્દ્રનગરમાં મિત્રો ઘણો જોરદાર મસ્ત મેળો થાય છે. અત્યારે જો આ નાના છોકરાની ટ્રેન ચાલુ છે. જે જે લોકો લાઈવ જોવે છે એ બધા લાઈક કરતા રહેજો. લાઈક ને કમેન્ટ કરતા રહેજો જે જે લોકો લાઈવ જોવે છે એ બધા. જો આ છે જોરદાર હોડકું, મેળાની શાન કહેવાય આ બધી. આ મોટો ચકડોળ જો સરસ મજાનું દેખાય ને.
ઠંડુ બંડુ ખાવું હોય તો લઈ લેજો. ઠંડુ કઈ ખાવું પીવું હોય તો લઈ લેજો બહાર.
બહાર જઈશું ને. હા ઘેરો, હવે મેળાને ટાટા કહી દે. હવે આપણે પોર આવવાનું.
બાય બાય, પોર આવશું કે.
હવે અમે પછી આવશું કે આમાં કે તું તારે શું કહેવાનું? હવે હું વીડિયો બનાવીશ કે
હું વિડીયો બનાવી.
મોટા પપ્પા હારે વીડિયો બનાવીશ કે
મોટા બાપા વિડીયો બનાવી.
તમે આવજો કે વિડીયોમાં. તો મિત્રો જો અત્યારે મેળાની બહાર નીકળી ગયા છે. મેળાની બહારનો લુક તમને આવો જોવા મળે છે. આવું છે અને આમ સરસ મજાનો મેળો જામ્યો. હજી લગભગ 3-4 દી મેળો હશે, તો સુરેન્દ્રનગર વાસીઓ મેળામાં તમે આવી જાયજો ફૂલ મોજ કરવા, બરાબર ને? તો હવે આપણે લાઈવનો એન્ડ કરવી. આપણું બાઇક આવી ગયું છે. લાઈવનો એન્ડ કરવી. જે જે લોકો લાઈવમાં આવ્યા, મેળાની મજા માણી, એ બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો બધા, મળીએ નેક્સ્ટ લાઈવમાં. ત્યાં સુધી બધાને.